જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ હેલ્ધી પાલક પનીરના પોકેટ્સની રેસીપી લઈને આવી છું. આ પાલક પનીર પોકેટ મેં ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. પ્રોટીનથી ભરપૂર આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બધાને પ્રિય થઈ જાય તેવો આ નાસ્તો છે. એકવાર તમે આ પાલક પનીરના પોકેટ્સ ઘરે બનાવશો ને તો બાળકો દરરોજ આની ડિમાન્ડ કરશે, એટલા સ્વાદિષ્ટ બને છે અને હેલ્ધી તો છે જ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ પોકેટ્સ બનાવવા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં અહીંયા 3 કપ ઘઉંનો લોટ લીધો છે. લોટને ચાળીને પછી તેનો ઉપયોગ કરવાનો. ત્યારબાદ તેની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીએ. અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી મેં મેથી લીધી છે અને આ રીતે હું તેને હાથથી થોડુંક મસળીને ઉમેરું છું. સૂકી મેથીનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યો છે અને 1 ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરું છું. મોયણ માટે 2 ચમચી જેટલું આપણે તેમાં તેલ ઉમેરીશું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લઈએ. તો અહીંયા આજે લોટ આપણે બાંધીશું એ લોટ આપણે રોટલીના લોટ કરતાં થોડોક કઠણ બાંધવાનો છે. બહુ કઠણ નથી બાંધવાનો, એ વાતનો પણ ખાસ ધ્યાન રાખજો, પણ થોડોક લોટ આપણે અહીંયા કઠણ બાંધીને તૈયાર કરીશું. લોટને ઢાંકીને આપણે થોડીવાર માટે રેસ્ટ પર રાખીએ અને ત્યારબાદ જો મેં અહીંયા પનીર લીધું છે. આ પનીર પણ મેં ઘરે જ બનાવ્યું છે, કારણ કે હું એકદમ હેલ્ધી રેસીપી બનાવી રહી છું, બાળકો માટે બનાવી રહી છું, એટલે પનીર ઘરનું જ યુઝ કરવાનું. આ મેં સવારે બનાવીને રાખ્યું હતું અને એકદમ ફ્રેશ પનીર છે, એટલે હાથથી જ આપણે તેનો આ રીતે ચૂરો બનાવવાનો છે. તમે ઈચ્છો તો પનીરનું છીણ પણ કરી શકો છો, આને તમે છીણીમાં છીણીને તે છીણનો ઉપયોગ પણ કરી શકો છો. કઢાઈમાં અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું. 5થી 6 કળી લસણની એકદમ ઝીણી સમારીને એડ કરીશું અને તેને આપણે સોતે કરવાનો છે. 1 મિનિટ માટે આપણે સ્લો ફ્લેમ ઉપર તેને સોતે કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં સમારેલા 2 લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા 2 ડુંગળી એકદમ ઝીણી સમારીને એડ કરી છે, તેને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લઈએ. ડુંગળીનો કલર આપણે અહીંયા લાલ નથી કરવાનો અને ડુંગળીને વધારે સોફ્ટ પણ નથી કરવાની. ડુંગળીનો ક્રંચ જે છે એ જળવાઈ રહેવો જોઈએ. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું ઉમેરીશું અને 1 ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર એડ કરું છું. આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આ રેસીપીમાં લાલ મરચાંના પાવડરનો ઉપયોગ નથી કરવાનો, તેની બદલે આપણે અહીંયા તીખાશ માટે આ રીતે 5 ચમચી મરી પાવડરનો ઉપયોગ કરીશું અને 5 ચમચી હું તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. લીલા મરચાં તો મેં પહેલાં જ ઉમેર્યા હતા, એટલે તેમાં તીખાશ તો આવી જ જશે. તો તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે મેં અહીંયા પાલક લીધી હતી. 150 ગ્રામ જેટલા પાલકના પાનને એકદમ સરસ ધોઈ અને સમારીને તેનો ઉપયોગ કર્યો છે. આ પાલકના પાનને આપણે 1થી 2 મિનિટ માટે સોતે કરીશું ને તે એકદમ સરસ આ રીતે બેસી જશે, સંતળાઈ જશે. અને ત્યારબાદ તેમાં આપણે આ રીતે પનીર એડ કરી લઈએ. તો જે પનીર આપણે ચૂરો કરીને રાખ્યો હતો તે ઉમેરવાનું છે અને સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા એક ફિલિંગ તૈયાર કરી રહ્યા છીએ પાલક પનીર પોકેટ માટે. આપણે અહીંયા આ રીતનું એક સ્ટફિંગ તૈયાર કર્યું છે. આને ચટપટું બનાવવું હોય તો આની અંદર આપણે થોડોક ચાટ મસાલો એડ કરીશું. તો મેં એક નાની ચમચી જેટલો ચાટ મસાલો ઉમેર્યો છે. અડધી ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકાય છે, પણ મેં અહીંયા ફક્ત જીરા પાવડરનો જ ઉપયોગ કર્યો છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સિમ્પલ ટેસ્ટ સાથે આ રેસીપી ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ મેં અહીંયા થોડાક સમારેલા લીલા ધાણા એડ કર્યા છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ સ્ટફિંગ જે છે એ આપણું તૈયાર છે. ગેસને બંધ કરીશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. હવે આપણે અહીંયા પોકેટ્સ બનાવવા માટે સ્લરીની જરૂર પડશે. તો 3 ટેબલ સ્પૂન મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. સ્લરી તમે મેદાના ઉપયોગથી પણ બનાવી શકો છો, પણ મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. અને આ રીતે તેમાં પાણી ઉમેરી બરાબર મિક્સ કરી આપણે લમ્પ્સ ફ્રી આ રીતની એક સ્લરી તૈયાર કરવાની છે. આ સ્લરી વધારે પતલી નથી કરવાની, આ રીતની તેની થોડીક થિકનેસ હોવી જોઈએ. હવે જે લોટ આપણે બાંધીને રાખ્યો હતો તે આપણે ચેક કરીએ અને તેમાં આપણે થોડુંક ઓઇલ લગાવી તેને મસળીને સ્મૂથ કરી લઈશું. તો હાથની મદદથી આ રીતે મસળીશું અને તેને એકદમ સરસ આપણે સ્મૂથ કરવાનું છે. હવે આ લોટમાંથી આપણે નાની સાઇઝના લુવા બનાવવાના છે. આપણે પોકેટ્સ વણવાના છે, એટલા માટે આ રીતે નાની સાઇઝના લુવા તૈયાર કરીને સાઈડ પર મૂકી રાખીશું અને ત્યારબાદ આપણે તેને વણવાનું સ્ટાર્ટ કરીએ. તો જો આ રીતે આપણે જેમ રોટલી વણીએ ને એ રીતે આપણે તેને વણવાનું છે અને આ જે રોટલી છે એ થોડીક પતલી હોવી જોઈએ, બહુ જાડી રોટલી નહીં વણતા. બસ આ રીતે પતલી રોટલી તૈયાર થાય એટલે આપણે આ સ્ટફિંગ તેમાં મૂકીશું અને સ્ક્વેર શેપમાં આપણે આ ફિલિંગને રોટલી ઉપર ગોઠવી લઈશું. તો અહીંયા જો મેં સ્ક્વેર શેપમાં તેને ગોઠવી લીધું છે. હવે જે આ સ્લરી આપણે તૈયાર કરી તે આપણે આ રોટલીની બધી બાજુએ કિનારીઓ ઉપર લગાવી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેને ફોલ્ડ કરવાનું છે. તો બિલકુલ ધીરેથી આ રીતે હું ફોલ્ડ કરું છું. આ જે સ્લરી છે તેના લીધે આ રોટલી એકબીજા ઉપર આ રીતે ચોંટી જશે. તો બધી કિનારીઓ આ રીતે ચોંટાડવાની છે અને એકદમ સરસ પાલક પનીર પોકેટ આપણું રેડી થઈ જશે. તો આ જુઓ, પોકેટ આ રીતે રેડી થઈ ગયું, એકદમ સરસ દેખાઈ રહ્યું છે. અને આ જ રીતે આપણે બાકીના પોકેટ્સ પણ રેડી કરી લઈએ. તો એક પોકેટ હું તમને બીજું પણ બનાવીને બતાવી દઉં છું. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે.
તો આ જો આ રીતે પતલી રોટલી વણી લેવાની છે અને ત્યારબાદ આપણે આ ફિલિંગ તેમાં મૂકી દઈશું. સ્ક્વેર શેપમાં આપણે તેને ગોઠવવાનું છે અને આ રીતે સ્ક્વેર શેપમાં આ ફિલિંગ ગોઠવાઈ જાય એટલે આપણે ઘઉંના લોટની સ્લરી લગાવી અને આપણે આ પોકેટને બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો આ રીતે પોકેટને હું પેક કરી લઉં છું. બહુ ધ્યાનથી પેક કરવાનું છે, ક્યાંયથી કિનારી ખુલ્લી ન રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો શેકતી વખતે તે ખુલી જશે. તો આ રીતે પોકેટ્સ રેડી થઈ જાય એટલે આપણે તેને શેકી લઈએ અને શેકવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે. સ્ટેનલેસ સ્ટીલથી બનેલું આ હનીકોમ ફ્રાય પેન તમને નોનસ્ટિક જેવું જ કામ આપે છે. આ રેસીપી તમે નોનસ્ટિક ઉપર પણ બનાવી શકો છો, પણ આ હનીકોમ ફ્રાય પેનમાં બનાવવું ઇઝી પણ છે અને હેલ્ધી પણ છે, કારણ કે આજે હું હેલ્ધી રેસીપી બનાવી રહી છું એટલે મેં આ પેનનો ઉપયોગ કર્યો છે. આ રીતે થોડુંક મેં તેમાં તેલ ઉમેર્યું અને આપણે તેને શેલો ફ્રાય કરી લઈએ. આ રેસીપીને તમારે પરાઠાની જેમ શેકીને શેલો ફ્રાય કરવું હોય તો પણ કરી શકાય, પણ હું ડાયરેક્ટલી તેને આ રીતે શેલો ફ્રાય કરું છું. આ પોકેટને બંને બાજુ ફ્રાય કરીને આપણે તેની કિનારીઓ પણ ફ્રાય કરવાની છે. કિનારી પણ કાચી ના રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો અને આ રીતે કિનારીઓને ફ્રાય કરી લેવાનું છે. તો ચારે કિનારીઓને ફ્રાય કરવાનું છે સેમ એ જ રીતે. આ રીતે ગોલ્ડન કલરનું ફ્રાય થાય અને એકદમ સરસ તમે જુઓ આપણું આ પોકેટ રેડી થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું અને એક પ્લેટમાં આપણે તેને સર્વ કરીશું.
બીજું પોકેટ ફ્રાય કર્યા પહેલાં પેનમાં થોડુંક ઓઇલ ઉમેરવાનું અને આ રીતે પોકેટ તેમાં ફ્રાય કરી લેવાનું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને જ તેને ફ્રાય કરવાનું હોય છે અને બંને બાજુ ફ્રાય કર્યા બાદ તેની કિનારીઓને પણ એકદમ સરસ ફ્રાય કરવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જો એકદમ સરસ બંને બાજુએથી પોકેટ ફ્રાય થઈ ગયું, કિનારીઓ પણ મેં તેની ફ્રાય કરી લીધી અને આ જો એકદમ સરસ પોકેટ રેડી છે. હવે આપણે આને કટ કરીને પણ જોઈ લઈએ. તો જો વચ્ચેથી ફિલિંગ એકદમ સરસ પરફેક્ટલી આ રીતે ભરાઈ ગઈ છે અને એકદમ ટેસ્ટી એવા આપણા આ પાલક પનીર પોકેટ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ પાલક પનીર પોકેટની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.